ઉત્તરાયણ પર્વને લઈ સામાજિક વનીકરણ વિભાગ ભરૂચ રેન્જ અંકલેશ્વર દ્વારા પતંગના દોરાથી ઘાયલ થતા પક્ષીઓ માટે રેસ્ક્યુ સેન્ટર શરૂ કરવામાં આવ્યા છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં શાલીમાર નર્સરી સહિત બે સ્થળો અને સિટીમાં ત્રણ મળી કુલ પાંચ જેટલા રેસ્ક્યુ સેન્ટર કાર્યરત કરવામાં આવ્યા છે. લોકોએ ઘાયલ પક્ષીઓની સારવાર જાતે કરવાને બદલે રેસ્ક્યુ સેન્ટર પર જ સારવાર અપાવવા માટે આરએફઓ ડીવી ડામોરે અપીલ કરી છે. સાથે લોકોએ સવારે 9 વાગ્યા પહેલા અને સાંજે 7 પછી પતંગ અને તુક્કલ ઉડાડવા નહીં જોઈએ તેવી પણ અપીલ કરી હતી. સાથે ઘાયલ પક્ષીઓ માટે હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરવા જણાવ્યું હતું.
મારું નામ ડીવી ડામોર, આરએફઓ અંકલેશ્વર. સમગ્ર ગુજરાતમાં તારીખ 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી કરુણા અભિયાન ચાલી રહેલ છે. આ કરુણા અભિયાન દરમિયાન જે પણ કોઈ પક્ષી ઇન્જર્ડ દેખાય તો તેને આપણે નજીકના કોઈ સારવાર કેન્દ્ર પર બોર્ડ આપણે જ્યાં અમુક અમુક જગ્યાએ જે સારવાર કેન્દ્ર રાખેલા છે ત્યાં આપણે પહોંચાડી શકીએ, પોતાના દ્વારા પણ પહોંચાડી શકીએ અથવા તો આપણી પાસે નંબર હોય, અમે હેલ્પલાઇન નંબર જાહેર કરેલ છે, નંબર ઉપર ફોન કરી, ફોન કરવાથી અમારી ટીમમાંથી કોઈ પણ એક સભ્ય આવીને એ પક્ષીને લઈ શકશે. બીજું કે આપણે પક્ષી જ્યારે દેખાય ઇન્જર્ડ તો તેને આપણે પોતે સારવાર ન કરીએ, જે તે સારવાર કેન્દ્ર પર જ એને લઈ જવાનો આગ્રહ રાખીએ. કોઈ પાણી કે હળદર કે એવું ઘાવ લગાવીએ નહીં. સવારે 9 વાગે પહેલાં અને સાંજે 7 વાગ્યા 5 વાગ્યા પછી પતંગ ન ચગાવીએ. કોઈ પાકા દોરાનો, કાચ પીડાયેલા માજાનો ઉપયોગ ના કરીએ, તુકલ ના ચગાવીએ અને કોઈ પણ વૃક્ષ, વીજળીના તાર કે એવી કોઈ જગ્યાએ દોરા ફસાયેલા હોય તો તેને આપણે આપણું જોખમ ન, આપણી જાનનું જોખમ ન રહે એ રીતે આપણે એને કાઢી નાખીએ, જેથી કરીને પક્ષી ત્યાં ફસાઈ ન શકે.
આપણે કેટલી જગ્યાએ સેન્ટર આપો ઊભા કરવામાં?
અંકલેશ્વરમાં જીઆઈડીસીમાં બે અને સિટીમાં પાંચ, એમ કરીને ટોટલ સાત જગ્યાએ રેસ્ક્યુ સેન્ટર ઊભા કરેલા છે.